હેલો યુટ્યુબ ફેમિલી, તો અમે આવી ગયા છે અત્યારે કચ્છની અંદર એક જગ્યાએ ફરવા. જગ્યાનું નામ છે, શું નામ છે ભાઈ આપણે આ જગ્યાનું?
રાજા મહેલ કિલ્લો.
આ રાજાનો આ કિલ્લો કે છે, કયા રાજાનો કિલ્લો હોય ખબર નહીં, પણ જોરદાર છે નજારો. વાળી તમને અમે બતાવીએ પૂરો નજારો. તમે પણ ન ફેરવો હોય તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું લિંક નાખી દઈ આ જગ્યાની લોકેશન. ક્યારેક કચ્છ બસ આવો તો આ જગ્યા ફરવા આવજો, બહુ ફરવા લાયક જગ્યા છે. અમે જાય પણ પાણી સાથે લઈને આવજો. એ પાણી અમે લાવ્યા નથી ને એટલે મરાઈ ગયા છે પાણી વગેરે. અમે જાય આગળ, ચલો આપણે હું તમને પણ બતાવું કેવો નજારો છે. તો ગાઈસ, આ છે આપણે રાજાનો પુલ.
ભાઈ એવું બધું નથી બોલવું ભાઈ, તું એમને
આ છે રાજાનો પુલ, નાવાનું સ્વિમિંગ પુલ.
આમાં બધાને ઓલામાં અવાજ આવે.
પાણી તો નથી. આ છે રાજાનું જેલ ગુફા. આપણે અંદર કરીએ, ચાલો. કાંઈ ઘટે નહીં.
હાલો અંદર ઉતરવું એ ભલે ને તો વૈયા
એ બોલા છેલ્લા.
એ તો ઓલા પરંગરા.
ગયા. ઉતરવું છે અંદર? હાલો હાલો
હાલો હાલો, ચેક કરીએ અંદર ઉતરી. બીવા ન હોય લા, ફરવા નીકળ્યા તો ફરી જ લેવાય.
મારી ક્યાં અવાજ આવે.
હા, એ તો
ભાઈ હાલે આવો.
ફાઇનલી આપણે આની અંદરથી હવે નીકળી જઈએ બહાર, નકર આમાં બહુ બીક લાગે.
આ જેલ થોડી કહેવાય, ગુફા.
જો તો
અહીં રહેવા લઈને આવી ગયો. એની કઈ જતી જ નહીં.
અહીંયા છે એક સ્થાનક, હવે કઈ ભગવાનનું સ્થાનક છે એ આપણે ખબર નથી, પણ આપણે જોઈએ. ચાલો, ત્રિશુલ પડી ગયું છે તો ઊભું કરી દઈએ. છે ભગવાન હોય જય. પેલા કાઢી આપણે ત્રિશુલ ઊભું કરી દઈએ.
હજી હવે જોવાનું છે.
આપણે ત્રિશુલ ઊભું કરી દીધું છે. રામેશ્વર મહાદેવ લાગે છે. સ્થાનક જોરદાર છે.
એ બાકી છે.
હજી તો લોકેશનમાં આપણે ઘણું બધું જોયું છે, તો એ બધું જોવાનું છે. બ્લોગ બહુ લાંબો છે તો જોતા રહેજો, મજા આવશે તમને. આવું સ્થાનક તમે લગભગ ક્યાંય નહીં જોયું. તો કચ્છની અંદર આ જગ્યામાં કેટલા ફરવા આવ્યો છે એ કમેન્ટ બોક્સમાં છે ને કહેતા રહેજો. આગળ ભાઈ જાય છે ને એ બધું જોયું છે, આપણે નવા છે, આપણી વાહે વાહે આવેલું છે વહેલા વગર. આ બધા કહેતા કે પેલા અહીંયા રાજાની પ્રજા રહેતી આ બધી કિલ્લા ઉપર. આ મકાન ને એ છે, પણ આ બધું પડી ગયું છે વાવાઝોડાની અંદર. ઘણા વર્ષો પહેલા વાવાઝોડું આવ્યું હશે. કેટલી ગુપ્ત જગ્યા છે તમે જોઈ શકો છો. લાગે છે આ બધાનું સ્થાનક છે જ.
અહીંયા તો આવી.
પાછું એક સ્થાન આવ્યું છે, કંઈક માતાનું મંદિર છે. ક્યાં ભગવાનનું મંદિર ખબર નથી, આપણે ખોલીને જોઈએ અંદર. હવન કુંડ જેવું છે કાંઈક કોકનું છે.
હાલે કોઈ
આ દાદા કાંઈક એક બાપુ રહેતા, હવે ક્યાં બાપુ હોય આપણે ખબર નથી આપણને. રહેતા એમ જગ્યા સરસ. પૂંજારી દાદા.
આપણે આગળ જઈએ ફરવા માટે. આપણે હવે રાજાના મહેલ બાજુ જઈએ છીએ. હવે એટલો રસ્તો આપણે રહ્યો છે, જોયું લગભગ એ રાજાનું મહેલ છે, મને એમ છે અંદાજે. આ બધું હજી એની પ્રજાના મકાનો જ આવે છે પડી ગયેલા. અમે ચાર લોકો જ આવ્યા, આમટા વાણ ડૂબે ગયા નથી એટલે ઓછા હાથ. ફાઇનલી હવે આપણે રાજાના મહેલ બાજુ પૂગી ગયા છીએ. અંદર જઈને જોઈએ એનો મહેલ, કે એનો મહેલ કેવો હતો. અત્યારે તો નહીં સારો હોય, પણ પહેલાં સારો હતો, પણ હવે અત્યારે તો જેવો જાડા મોટો છે. મને તો લાગે છે અત્યારનું આમાં ઘણું ખરું બનાવેલું પડ્યું છે. હનુમાન દાદાનો ફોટો દેખાય છે આમાં, હનુમાન દાદાનું મંદિર લાગે. એનો બોર્ડ છે, તારીખ વાર બધું 2009નું છે. હવનકુંડ, આપણે ચપ્પલ પહેરીને આવી ગયા છે અહીંયા હવનકુંડની અંદર. શું આપણે આ ગેટે કાઢી નાખશું. પાણીનો ટાંકો છે એટલે અમે હજી અહીં કોઈક આવે તો છે, કોઈક રહે છે એવું લાગે. શેનું છે? ભૂતળા દાદા, જય ભૂતળા દાદા. હાલતા હાલતા આપણે અત્યારે ભૂતળા દાદાના સ્થાનકે પહોંચ્યા છે, જ્યાં લાદી ને હમણાંની બનાવેલ છે. આ સ્થાનકમાં જે બોર્ડ છે ત્યાં લખેલું છે 2009ની અંદર બનાવવામાં આવ્યું છે. મસ્ત જગ્યા છે. અહીં છે રૂમ, હનુમાન દાદાનો અને ફોટો છે ગણપતિ બાપાનો, સાઉન્ડમાંનો, શું હોય આપણે ખબર નથી. આગળ જાય. સરસ લાદી બાદી બધું અહીં કરેલ છે. સાફ સફાઈ પણ અહીં થતી છે. મેન જગ્યા હવે આપણે પહોંચી ગયા છે. હવે મારું મન મોર બની થનગાટ કરે. પાણીની તરસ લાગી છે તો પાણી ગોતીએ આપણે.
અહીં પણ શું છે? આ બાજુ છે પાણી, આ મંદિર બાજુ. હા રે, ફાઇનલી પાણી મળી ગયું. પાણી પાણી પી લે, બગાડ નહીં. પાણી બાણી પી લીધું છે ધરાઈને, કારણ કે હવે પાછું ક્યારે મળે ખબર નથી. એટલે આ મોટર તો છે જ અહીં, પણ અહીંયા જ ફરે ટાંકો એમ. ને આ બાજુનું પાણી હોય, પણ આપણે જે બાજુ થાય એ બાજુ કંઈ પાણી બાણી ન મળે, એટલે આગળ સગવડ કરી લેવી. એટલે હું કહેતો હતો કે પાણીનું બોટલ લઈને આવો, કારણ કે જ્યારે તમે સડશો ને ત્યારે તમને પાણી જોહે, બાકી તમે કેડે મરાઈ જવાના છે. એટલે પાણીનો બોટલ ભરીને આવો. લોકેશન આપણે અંદર બોક્સની અંદર નાખી દેશું ડિસ્ક્રિપ્શનમાં. બોલતા પણ નથી આવડતું, શીખાવશે ને પેલો વેલો જગ્યા. એ દેખીએ, सबकी फट जाएगी पर फोटो नहीं फटेगा। देखो કેટલી સ્પીડ થી ફોટો કરે. હવે જઈએ આગળ, હજી આગળ છે ને થોડુંક બાકી છે જોવાનું. આગળ આમ જોઈ લઈએ. અમે જે રસ્તો ચડ્યા છે ને એ રસ્તો બહુ ખતરનાક હતો, પણ આ રસ્તો બનાવેલો છે એટલે અહીંથી તમારે આવવું ટુ વ્હીલ બોલ બધું ચડી જાય અહીંથી ફોર વ્હીલ. નજારો તો અહીંથી આવે છે, ખાલી જો. ઓ my God, નજારો તો અહીંયા છે. એક મિનિટ, देखिए इसको બોલતે हैं નજારા. ફોટા બોટા બધું પાડીને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે આપણે જાય છે પાછા અત્યારના. તો આપણે આવ્યા ત્યાં તો રસ્તાનો સીન નતો બતાવ્યો, પણ જાવા ટાણે રસ્તાનો સીન તમને જરૂર બતાવીશ, કારણ કે પેલા વીડિયો બનાવવાનું નક્કી નતું કર્યું, પણ હવે નક્કી કરી લીધું છે કે બ્લોગ તો બનાવવો જ છે. આવી ખૂબસૂરત જગ્યા હોય ને જો હું બ્લોગ ન બનાવું તો આ મોંઘો ફોન શું કામનો? બનાવીએ બ્લોગ, પાછા યુટ્યુબમાં ચાલુ કરીએ. આ છે ઉતરવાનો રસ્તો.
આ હું કે પાછ ને બોક્સ લેતા
આ છે આપણે ઉતરવાનો રસ્તો, તો આપણે મસ્ત ને ધીમે ધીમે ઉતરી જાય ને ફાસ્ટ પણ ઉતરી જાય. દેખીએ દેખીએ દેખીએ, એટલે માણસ જો દોડે. એક બીજું સ્થાનક, કેવાનું સ્થાનક છે? વિતરાગ શ્રી રામ ભવન. અહીંયા બધા સાધન આવી જાય, અહીંયા બધા સાધન આવી જાય. બાકી બધું તમારે હાલીને. લાગી.